ઊંચો કરે સંખ્યા બહુ જૂજ છે એ મને ધ્યાનમાં જ હતું તો એમાં મિત્રો વાંક તમારો નથી પરંતુ જે વર્ષોથી આપણી સામે તમારી આખી કોલેજમાં બધાને ખબર પડે રીતે બોલો ભારત માતા કી જય માતા કી જય ભગવાન બિરસા મુંડા કી જય ભગવાન બિરસા મુંડા કી જય અત્રે આજે આપણે જે યાત્રામાં જોડાયા છે એ ભગવાન બિરસા મુંડાજીની છે જે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ તમારા બધાના ધ્યાનમાં હશે કે આ વખતે છાત્ર શક્તિ યાત્રાનો રથ લઈને આવી હતી તો આપણે ભગવાન બિરસા મુંડા શું છે શું કામ કર્યું એની માટે થઈ પરિચય કરાવીશ આપણી વચ્ચે ઉપસ્થિત છે દેવાંશભાઈ બ્રહ્મભટ્ટ જે અખિલ ભારતી વિદ્યાર્થી પરિષદના પ્રદેશના સહમંત્રી તરીકેનું દાયિત્વ જવાબદારી વહન કરે તો આપણા સૌ વચ્ચે વિષય મૂકશે

એમની જન્મભૂમિ ખાતેથી આવેલી પવિત્ર માટી અને માટીનો બનેલો કળશ છે આ યાત્રા ગુજરાતના કુલ પાંચસો જેટલા કેમ્પસોમાં જવાની છે અને ત્યાં આ જે માટી જન્મભૂમિથી આવેલી છે તેનું પૂજન કરવામાં આવશે અને સાથે સાથે ભગવાન બિરસા મુંડાજીના જે વિચારો છે એમની રાષ્ટ્રભક્તિ અને એમના જે દેશ માટેના બલિદાનના કિસ્સાઓ છે એ પણ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવામાં આવવાના છે આ રથ આજથી શરૂ થઈ અને આવનારા દસ દિવસમાં સમગ્ર ગુજરાતમાં ફરશે અને પાંચસો જેટલા કેમ્પસોમાં જઈ અને ભગવાન બિરસા મુંડાજીના વિચારો પહોંચાડશે